વાત કરીએ વિસનગરની, તો વિસનગર ખાતે કિન્નર સમાજના ગુરુ પ્રતાપ માસી પર જીવલેણ હુમલો થતા સારવાર હેઠળ ખસેડવામાં આવ્યા. વિસનગરમાં કિન્નર સમાજના ગુરુ પ્રતાપ માસી પર બહારથી વિસનગરમાં ખોટા પાવૈયા બનીને ફરતા રિયા ઉર્ફે રાહુલ માસી અને એના ડ્રાઈવર દ્વારા દીપડા દરવાજા પોપટલાલ મહારાજના મંદિર પાસે પ્રતાપ માસીની રિક્ષા રોકી ધોકા અને પાઇપ વડે જીવલેણ હુમલો કરવામાં આવ્યો હતો. આ ઉપરાંત જેમાં પ્રતાપ માસીનો પગ તોડી નાખ્યો હતો અને એમની સાથે રહેલા નિમિષાદય પાવૈયાને કમરના ભાગે ગંભીર ઇજાઓ પહોંચી હતી, તો સાથે બીજા પાવૈયાઓને પણ ગંભીર ઇજાઓ થઈ હતી. જેના ભાગરૂપે નૈના માસી પાવૈયાએ જણાવ્યું હતું કે અમને યોગ્ય ન્યાય આપવામાં આવે તેવું નિવેદન આપ્યું હતું.